શિયાળાની કડકડતી ઠંડીમાં શરીરને રક્ષણ આપે તેવું આજે આપણે બનાવીશું ફ્રેન્ડ્સ આથેલુ ગુંદર અથવા તો કાટલું. તમે શું કહો છો આને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ઘણા લોકો તેને કાચું ગુંદર પણ કહેતા હોય છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે એવી રેસિપી શેર કરીશ જેના લીધે તમારા શરીરમાં ઘણા જ બેનિફિટ્સ છે. બસ એક લાડુ અથવા એક ચમચી સવારના તમે લઈ લીધી તો આખો દિવસ તમને સ્ફૂર્તિ મળશે અને તમારા શરીરને ઠંડકથી રક્ષણ થશે. તમારા સાંધાના દુખાવા કે પછી તમારા શરીરના દુખાવા, કમરના દુખાવા બધાની સામે રક્ષણ મળશે તેવો આજે આપણે કાચો ગુંદર અથવા તો આથેલો ગુંદર બનાવીશું. તો ચાલો મિત્રો, અહીં આપણે તૈયારીઓ જોઈ લઈએ આથેલો ગુંદર બનાવવા માટે. તો ફ્રેન્ડ્સ, અહીં ગુંદર લઈ લીધું છે, ગોળ લઈ લીધું છે, સાથે સાથે સુવા દાણા લઈ લીધા છે અને એકથી બે ઇન્ગ્રેડિયન્ટ એવા લીધા છે જેના લીધે આ એકદમ હેલ્ધી બનીને રેડી થશે. અને આ તમે સુવાવડી બેનને આપો તો દૂધનો પણ વધારે ભરાવો થાય છે. તો મિત્રો, આજે આપણે એવા આથેલા ગુંદરની રેસિપી શેર કરવાના છીએ જે તમારા બોડીને સો ગુણોથી પણ વધારે બેનિફિટ આપશે. તો મિત્રો, અહીં મેં ગુંદર લઈ લીધું છે, તો બાવળીયો ગુંદર લીધો છે અને એ ગુંદરને આપણે મિક્સીના જારમાં પ્લસ મોડ ઉપર ક્રશ કરી લઈશું. અને અત્યારે તમે અહીં જોઈ રહ્યા છો કે મેં અહીં એક મોટું જ વાસણ લીધું છે. એ મોટા વાસણમાં આપણે બધું મિક્સ કરતું જવાનું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ફરી પાછો મિક્સીનું જાર લઈ લઈશું, તેનામાં આપણે ઉમેરી દેવાનું છે કાજુ અને સાથે સાથે બદામ. તો બંને મેં સરખા સરખા માપ લીધા છે. તમે જે વાટકીથી ગુંદ લ્યો એ વાટકીથી તમને કાજુ બદામ બધા જ લઈ લેવાના છે. હવે તેને પણ મેં પીસી લીધા છે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે મેં એકદમ ફાઇન તેનો પાવડર નથી કર્યો, તેને અધ કચરું પીસી લીધું છે. તમે મોટી ઉંમરના માટે આ રેસિપી બનાવતા હો તો તમે પાવડર પણ કરી શકો છો. હવે ગુંદ સાથે આ ડ્રાયફ્રૂટ્સ પણ આપણે અહીં ઉમેરી દઈશું. તો મિત્રો, આ જે આથેલું ગુંદર છે એ શરીરને ઘણું બધું આપી દે છે. તો શિયાળામાં આવા બધા વસાણા તો આપણે ખાવા જ જોઈએ, જેથી કરીને બાર મહિના માટે આપણા શરીરમાં કોઈ જાતની પણ ઉણપ ના પડે. હવે ફ્રેન્ડ્સ, અહીં મેં લઈ લીધા છે સુવાદાણા. તો સુવાદાણા એવી એક વસ્તુ છે રસોડાની, તમે લાખો રૂપિયા પણ ખર્ચશો ને તો પણ કોઈ વસ્તુમાં ફેર ન પડે એવું આ સુવાદાણાથી ફેર પડે એટલા તેના બેનિફિટ્સ છે. સાથે સાથે પાચન શક્તિનો પણ વધારો કરે છે અને પેટના દુખાવામાં પણ સુવાદાણા ઘણા બધા જ બેનિફિટ્સ આપે છે, પેટનો દુખાવો મટાડે છે. હવે ફ્રેન્ડ્સ, અહીં મેં લઈ લીધી છે સાકરનો પાવડર. જી હા ફ્રેન્ડ્સ, આપણે જે મિશ્રીનો પાવડર આવે ને તે લઈ લેવાનો છે. બે મોટી ચમચી જેટલો મેં અહીં ઉમેરી દીધો છે. આનો યુઝ કરવાથી આપણે ઘણી વખત ગુંદર
દાંતે ચોંટતું હોય છે, તો તમે સાકરનો પાવડર ઉમેરશો ને તો ગુંદર કોઈ દિવસ દાંતમાં ચોંટશે નહીં. અને હવે મેં અહીં લઈ લીધું છે ટોપરાનું છીણ. તો જે આપણે સુકેલું ટોપરું આવે ને એનું છીણ મેં લઈ લીધું છે. હવે ફ્રેન્ડ્સ, અહીં મેં લઈ લીધું છે એક ચમચી જેટલો ગંઠોડાનો પાવડર અને એક ચમચી જેટલો સૂંઠનો પાવડર. તો આ બંને ઇન્ગ્રેડિયન્ટ જરૂરથી ઉમેરજો અને જો તમને એ ન ઉમેરવા હોય તો તમે અહીં કાટલાનો જે મસાલો આવે છે તે અડધી વાટકી અથવા તો બેથી ત્રણ ચમચી જેટલો ઉમેરી શકો છો, જેથી કરીને આ જે આથેલું ગુંદર આપણે બનાવી રહ્યા છીએ તેનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવશે. આ કાચા ગુંદરનો
ટેસ્ટ સો ગણો વધી જશે આ મસાલા ઉમેરવાથી. તો આજે મેં અહીં ગંઠોડાનો પાવડર અને સૂંઠનો પાવડર ઉમેરી દીધો છે.
હવે આ બધા જ ઇન્ગ્રીડિયન્ટને એક વખત આપણે મિક્સ કરી લેવાના છે. ત્યાર પછી આપણે અહીં આગળની પ્રોસેસ જોઈશું. તો અહીં મેં ગેસ ઉપર પેન મૂકી દીધો છે અને તેનામાં આપણે એક વાટકી જેટલું દેશી ગાયનું ઘી લઈ લીધું છે. તો આ રેસિપીમાં ગાયનું ઘી હોય તો વધારે સારું અને જો ન હોય તો તમે અન્ય કોઈ પણ ઘી વાપરી શકો છો. દેશી ઘીની મજા જ કંઈક અલગ હોય છે. હવે ફ્રેન્ડ્સ, આપણે ગોળ લઈ લીધો છે. તો અહીં મેં મિશ્રીનો પાવડર જે છે બે ટેબલ સ્પૂન જેટલો વાપર્યો છે મીઠાશ માટે અને ત્યાર પછી એક વાટકી જેટલું મેં અહીં ગોળ લીધું છે. તમારો ગોળ થોડો લચકા પડતું હોય અને મેલ્ટેડ હોય તો તમને થોડી ઓછી પકવવાની જરૂરત પડશે. અને અહીં તમે જોઈ રહ્યા છો કે અહીં મેં જે ગોળ લીધું છે એ ગાંઠાવાળું છે, તો તેને મેં કટ કરી લીધું છે અને અહીં ગરમ ઘીમાં તેને ઉમેરી દીધું છે. હવે તેને આપણે મેલ્ટ કરી લેશું ને એટલી વાર જ પકવીશું, વધારે વાર આપણે તેને પકવવાનું નથી. તો અહીં તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે બધા જ ગાંઠા જે છે એ ગળી ગયા છે. તો હવે આપણે અહીં ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. ત્યાર પછી આપણે અહીં આ જે પેન છે તેને આપણે નીચે ઉતારી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે એકદમ સરસ રીતે ગોળને મિક્સ કરી લેવાનું. પછી જે આપણે બધું મિશ્રણ કરીને રાખ્યું છે ને તેનામાં આપણે આ ઘી અને ગોળ ઉમેરી દેવાના છે. તો જ્યારે તમે આ ઘી આ બધા ઇન્ગ્રીડિયન્ટ ઉપર રેડશો ને એટલે ઘરમાં એટલી સરસ સુગંધ આવશે કે તમે સુગંધથી જ વધારે લલચાશો ખાવા માટે. અને આ એટલું ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ, ખરેખર સિરિયસલી એટલું ટેસ્ટી બને છે કે તમે ખાતા જ રહી જશો. અને તેને કેવી રીતના ખાવું ને એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં આ બધું જ મિક્સ કરી લીધું છે. એકદમ સરસ રીતે આપણે મિક્સ કરવાનું. તો અહીં આપણે ઘી વાપરવામાં બિલકુલ કંજુસાઈ નથી કરવાની. અહીં આપણે ઘી સારું એવું વાપરીશું ને તો આ જે રેસિપી છે એ આપણે શરીરને ઘણા બધા બેનિફિટ્સ આપશે. તો ફ્રેન્ડ્સ, ઘી નહીં હોય ને તો આ રેસીપી ખાવાની મજા પણ નહીં આવે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે બધું જ મેં સરસ રીતે મિક્સ કરી લીધું છે અને બહુ વધારે ઘી નથી, પૂરતું ઘી ઉમેર્યું છે. એકદમ ઉપર તરી આવે એટલું પણ નથી ઉમેરવાનું અને જો ઉમેરી દેશો તોય પણ કાંઈ વાંધો નહીં, ઘી પેટમાં જ જશે. હવે આ બધું મિક્સ કરી લીધું છે. ત્યાર પછી આપણે તેને ઠારવું હોય તો ઠારી લેવાનું અથવા તો તેના લાડુ બનાવવા હોય તો લાડુ બનાવી લેવાના. તો આ જે આથેલો ગુંદર હોય છે તેને આપણે પીસ કરવામાં નથી આવતા, તેને આપણે કોઈ વાસણમાં કે ડબ્બામાં, સ્ટીલના ડબ્બામાં ભરી અને મૂકી દેવામાં આવે છે. અને ત્યાર પછી દરરોજ એક ચમચી જેટલું આપણે ખાવાનું હોય છે. સવારના ઉઠી અને બ્રશ કરી ત્યારબાદ આપણે એક ચમચી જેટલું, અથવા તો તમે લાડુ બનાવ્યા હોય તો એક લાડુ ખાઈ લેવાનું અથવા એક ચમચી જેટલું ખાઈ લેવાનું અને ઉપરથી ગરમા ગરમ દૂધ પી લેવાનું. એટલે આપણા શરીરને આખો દિવસ એટલી સ્ફૂર્તિ મળશે કે તમને ખરેખર પોતાને જ એમ જ લાગશે કે જે આપણે વાનગી બનાવીને ખાધી છે તેના ઘણા જ ફાયદા શરીરમાં દેખાઈ રહ્યા છે. તો હવે ફ્રેન્ડ્સ, આપણે એક કન્ટેનરમાં તેને સેટ કરી દીધું છે અને ઉપરથી આપણે તેને ગાર્નિશિંગ કરીશું. તો અહીં મેં પિસ્તા લઈ લીધા છે, સાથે સાથે બદામ પણ લઈ લીધા છે. તો બદામ અને પિસ્તાનો ક્રંચ જે છે એકદમ સારો એવો આવે છે આ રેસિપીમાં, તો જરૂરથી ઉમેરજો. તો મિત્રો, અહીં તમે જોઈ રહ્યા છો કે આપણો આથેલો ગુંદર કે પછી કાચો ગુંદર બનીને બિલકુલ રેડી થઈ ગયો છે. એક દિવસ તેને મૂકી દેજો અને બીજા દિવસે તમે તેને ખાજો. કેટલો ટેસ્ટી બન્યો છે એ તો તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવશો.
ફ્રેન્ડ્સ, હવે તમને આ આથેલા ગુંદરના કદાચ પીસ કરવા હોય ને તો તમે કરી શકો છો. તો અહીં તમને તેને થોડી વાર માટે
ઠંડુ થવા માટે મૂકી દેવાનું. જ્યારે થોડું ઠંડુ થઈ જાય ને, થોડું નોર્મલ થઈ જાય ને, પછી આપણે તેના પીસીસ કરવાના. અત્યારે હું તેના પીસ કરી રહી છું તો નથી થઈ રહ્યા. તમે અહીં જોઈ રહ્યા છો કે અત્યારે આ ગરમ જ છે,
તો તેના પીસ આસાનીથી નથી થઈ રહ્યા. જ્યારે તમે તેને ઠંડુ થવા માટે મૂકી દેશો ને એટલે
એકદમ સરસ એવા તેના પીસીસ થઈ જશે અને આ તમે સ્ટોર કરીને એક મહિના સુધી પણ ખાઈ શકો છો, બિલકુલ ખરાબ નથી થતું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણું આથેલું ગુંદર કે પછી ગુંદરનું કાટલું. તમે શું કહો છો આ રેસિપીને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, આજની રેસિપી તમને કેવી લાગી છે એ કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને જો ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા વડા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌ પ્રથમ તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, તમને લાડુ પણ આ ટાઈપના બનાવવા હોય તો તમે બનાવી શકો છો. ફરી મળીશું નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.